દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટથી અસરગ્રસ્ત પહોંચ્યા પ્રાંત કચેરી ખાતે. આજ તારીખ 12/12/2024 ગુરુવારના રોજ બપોરે 12 કલાકે મળતી માહિતી મુજબ, દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટના કારણે જે 14 ગામોમાં 17 મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ હતી, જેમાં ત્રીજી વખત સર્વે બાદ જે કોઈપણ નિર્ણય નહીં લેવાતા ગ્રામજનો દ્વારા બીજી વાર કોરિડોર હાઈવેની કામગીરીમાં ચાલતું કામગીરી બંધ કરવામાં આવી હતી. જેમાં પ્રાંત અધિકારી દ્વારા 14 ગામોના આગેવાનો સાથે મિટિંગ કરવામાં આવી હતી અને 17માંથી 16 માંગણીઓ સર્વાનુમતે સ્વીકાર કરવામાં આવી હતી. મુખ્ય માંગણી પાક નિષ્ફળ વળતર અંગે કોઈપણ નિર્ણય નહીં લેવાતા ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી. પાક નિષ્ફળ લઈને ખેડૂતો દ્વારા જે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રવિવાર સુધી કોઈ નિર્ણય લેવા માટે અપીલ કરવામાં આવી છે. જો કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો આવનાર તારીખ 16/12/2024 સોમવારના રોજ ફરી દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટનું કામગીરી બંધ કરવાની ખેડૂત આગેવાન મુકેશ ડાંગી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ઝાલોદ તાલુકાના 14 ગામોમાં દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેનું કામ ચાલુ કરવામાં આવતા જે અમારા આદિવાસી ખેડૂત ખાતેદારો હતા એમની જે મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ અને છીનવાયેલ 14 જે મૂળભૂત સુવિધાઓ છે એમની માંગ લઈને અમે છેલ્લા 3 વર્ષથી અનેક આંદોલનો કરતા જઈ અને અમારી માંગણીઓ મૂકેલ હતી, પરંતુ ત્રણ ત્રણ પ્રાંત અધિકારી શ્રી બદલાઈ જવા છતાં અમારી જે માંગ હતી એ સ્વીકારવામાં ન આવતા અમે અનેક વખત આ હાઈવેનું કામ બંધ કરાવેલ અને હાલના વર્તમાન જે અમારા પ્રાંત અધિકારી શ્રી છે એમની એક કુનેહના કારણે જે અમારી 17 પૈકી 16 માંગણીઓ સ્વીકારવામાં આવી, પરંતુ જે એક મૂળભૂત સુવિધાની એક માંગણી જે અમારી બાકી હતી કે આ હાઈવેમાં અણગણ માટી પૂરણના કારણે અમારા ગરીબ આદિવાસી ખેડૂતોનો જે પાક હતો એ નિષ્ફળ ગયેલ છે અને તેના કારણે અમારા જે ગરીબ પરિવારોના ખેડૂતો છે એમના પરિવારોનું ગુજરાન ચલાવવું આજની તારીખે મુશ્કેલ બને છે. જેના કારણે અમે આજે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને એક આવેદનપત્ર મારફત ચીમકી ઉચ્ચારી છે કે તારીખ 15 ડિસેમ્બર રવિવારના રોજ સુધી યોગ્ય નિર્ણય આપવામાં નહીં આવે તો તારીખ 16 ડિસેમ્બર સોમવારના રોજથી આ 14 ગામોમાં ચાલતું કોરિડોર હાઈવેનું કામ અમે બંધ કરાવીશું અને તંત્ર કે ઓથોરિટી કે નેશનલ હાઈવે દ્વારા કે સરકાર દ્વારા અમને વળતર આપવામાં ના આવે તો અમે એ પણ રસ્તો બતાવીએ છીએ કે અમારા પરિવારોના ગુજરાન માટે આ 2 ક્વિન્ટલ ઘઉં અને 2-2 ક્વિન્ટલ મકાઈ જે પણ અમારે જે ફોર્મ સર્વે મુજબના ભરેલા છે એમને આપ અનાજ 4-4 ક્વિન્ટલ આપો, જેથી કરીને જે અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો છે તે પોતાના જીવનનો નિર્વાહ કરી શકે. મુકેશભાઈ ડાંગી, ખેડૂત આગેવાન.